આપણા શરીરને ચાલતું રાખવા માટે અંદર બે મહત્વની નદીઓ વહે છે. એક વિશે તો આપણે બધા જાણીએ છીએ, એ છે આપણી જીવાદોરી. પણ એક બીજી નદી પણ છે જે છુપાઈને વહે છે, પણ એટલી જ જરૂરી છે. તો આજે ચાલો આ બંને નદીઓના રહસ્યોને સમજીએ.
વિચારવા જેવી વાત છે એ ખરું ને? રુધિર, જે આપણા શરીરની મુખ્ય નદી છે, એના વિશે તો ખ્યાલ છે, પણ એની સાથે જ વહેતી એક અદૃશ્ય નદીનું શું? એ ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે? ચાલો, આજે આ જ છુપાયેલી નદીની સફર પર નીકળીએ. ચાલો, સૌથી પહેલા આપણી વાર્તાના મુખ્ય પાત્રને મળીએ, રુધિર, જેને આપણે શરીરનો સુપર હાઈવે કહી શકીએ, જે દરેક ખૂણા સુધી જીવન પહોંચાડવાનું કામ કરે છે. રુધિરનું કામ ખરેખર એક હાઈસ્પીડ કુરિયર સર્વિસ જેવું છે. એ ફેફસામાંથી ઓક્સિજન ઉપાડે છે, પાચનતંત્રમાંથી પોષક તત્વો લે છે અને શરીરના છેક નાનામાં નાના કોષ સુધી પહોંચાડે છે. અને એટલું જ નહીં, ત્યાંથી કચરો પાછો પણ લાવે છે. આ બધું ધમનીઓ અને શિરાઓમાં ખૂબ જ ઝડપથી અને ઊંચા દબાણ સાથે થતું રહે છે.
સારું, તો રુધિરની વાત તો થઈ, પણ હવે એ જાણીતા રસ્તા પરથી થોડા ફંટાઈને એ અજાણી અદૃશ્ય નદી તરફ જઈએ. ચાલો મળીએ રુધિરના રહસ્યમય સાથી, એટલે કે લસિકાને.
તો સવાલ એ થાય કે આ લસિકા છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એ રુધિરનો જ એક નાનો ધાગ છે, જે એક ખાસ મિશન પર નીકળે છે. જ્યારે રુધિર બહુ જ પાતળી નળીઓ, એટલે કે કેશવાહિનીઓમાંથી પસાર થાય છે, ત્યારે એમાંથી થોડું પ્રવાહી, જેમાં પ્લાઝમા, પ્રોટીન અને અમુક શ્વેતકણો હોય છે, એ બહાર જમે છે અને કોષોની આસપાસ ફેલાઈ જાય છે. બસ, આ જ પ્રવાહી એટલે લસિકા. આ લસિકા બનવાની પ્રક્રિયા બહુ જ સરળ અને સ્વાભાવિક છે. જુઓ, પહેલાં તો રુધિર સાંકડી કેશવાહિનીઓમાંથી પસાર થાય છે. પછી એની પાતળી દિવાલોમાંથી પ્લાઝમા અને શ્વેતકણો બહાર નીકળીને કોષોની વચ્ચેની જગ્યામાં ભરાઈ જાય છે. અને બસ, આ ભેગું થયેલું પ્રવાહી જ લસિકા કહેવાય છે, જે પછી પોતાની અલગ યાત્રા શરૂ કરે છે. ચાલો, હવે આ બંને પ્રવાહીઓને સામસામે મૂકીએ અને જોઈએ કે એમનામાં મુખ્ય તફાવત શું છે. આનાથી એમની અલગ અલગ ભૂમિકાઓ એકદમ સ્પષ્ટ થઈ જશે.
સૌથી પહેલો અને દેખીતો તફાવત તો રંગનો જ છે. રુધિર લાલચટક હોય છે, કારણ કે એમાં હિમોગ્લોબિન હોય છે, જે ઓક્સિજનનું વહન કરે છે. બીજી બાજુ લસિકામાં હિમોગ્લોબિન હોતું જ નથી, એટલે એનો કોઈ રંગ નથી હોતો અથવા તો એ આછા પીળા રંગનું દેખાય છે.
હવે એમનામાં મુસાફરી કોણ કરે છે એ પણ બહુ રસપ્રદ છે.
રુધિરની ટ્રેનમાં રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો એમ બધા જ મુસાફરો હોય છે. પણ લસિકાની વાત સાવ અલગ છે. એમાં રક્તકણો બિલકુલ નથી હોતા. પણ હા, એમાં શ્વેતકણોનો એક ખાસ પ્રકાર, જેને લસિકા કોષો કહેવાય છે, એ બહુ મોટી સંખ્યામાં હોય છે. અને આ જ તો એની અસલી તાકાત છે. આ તફાવતો પરથી ખરેખર એમની અલગ અલગ ઓળખ સ્પષ્ટ થાય છે. જુઓ, રુધિર એક હાઈ સ્પીડ એક્સપ્રેસ ટ્રેન જેવું છે. હૃદય એને પંપ કરે છે અને એ બંધ પાટા પર ઝડપથી દોડે છે. જ્યારે લસિકા એક શાંત, ધીમી નદી જેવી છે જે માત્ર એક જ દિશામાં વહે છે. અને એમના કામ પણ એટલા જ જુદા છે. રુધિર એક ડિલિવરી સર્વિસ છે, તો લસિકા આપણા શરીરનો સંત્રી અને સફાઈ કામદાર છે. તો હવે એ તો સ્પષ્ટ થઈ ગયું કે લસિકા માત્ર રુધિરમાંથી વધેલું પ્રવાહી નથી. એની પાસે પોતાના કેટલાક બહુ જ અગત્યના કામ છે. ચાલો હવે જોઈએ કે આ અજાણ્યો હીરો આપણા માટે ખરેખર શું શું કરે છે. એના મુખ્ય કાર્યોને આપણે આ ત્રણ જ શબ્દોમાં વહેંચી શકીએ છીએ: રક્ષણ, વહન અને સંતુલન. આ ત્રણ શબ્દો લસિકા તંત્રના મહત્વને બરાબર સમજાવી દે છે. તો લસિકાના ત્રણ મુખ્ય કામ છે. પહેલું, રક્ષણ. એની અંદરના લસિકા કોષો આપણા શરીરના સૈનિકો છે જે બહારથી આવતા દુશ્મનો એટલે કે ચેપ સામે લડે છે. બીજું, વહન. એ પાચન થયેલી ચરબીને આંતરડામાંથી ઉપાડીને રુધિર સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને ત્રીજું, સફાઈ. તે કોષોની આસપાસ જમા થયેલા વધારાના પ્રવાહીને પાછું લઈ જાય છે, જેથી શરીરમાં પ્રવાહીનું સંતુલન બરાબર રહે અને સોજો ન આવે. આટલી ચર્ચા પછી એક વાત તો સાવ સાફ છે. રુધિર અને લસિકા આ બંને એકબીજાના હરીફ નથી, પણ પાક્કા ભાગીદાર છે. એ બંને એક ટીમ તરીકે કામ કરે છે. ખરેખર આ બંનેને એક જ સિક્કાની બે બાજુઓ કહી શકાય. રુધિર જો જીવન પહોંચાડવાનું કામ કરે છે, તો લસિકા એ જીવનની રક્ષા કરવાનું કામ કરે છે. એક વગર બીજું અધૂરું છે અને બંને સાથે મળીને જ આપણા શરીરને સ્વસ્થ અને સંતુલિત રાખે છે. તો આપણે જોયું કે રુધિર અને લસિકા કેવી રીતે ખભે ખભા મિલાવીને કામ કરે છે. રુધિર જો શરીરનો મુખ્ય હાઈવે છે, તો લસિકા એ હાઈવેને સુરક્ષિત અને સ્વચ્છ રાખતી એક એવી સેવા છે જે ચૂપચાપ પોતાનું કામ કરતી રહે છે. હવે પછી જ્યારે પણ કોઈ પોતાના સ્વાસ્થ્ય વિશે વિચારે ત્યારે આ મૌન રક્ષકને યાદ કરવું જ રહ્યું, કારણ કે જરા વિચારો, એના બિના આપણી રોગપ્રતિકારક શક્તિ કેટલી નબળી પડી જાય.